જંગલેશ્વર વિસ્તારમાં જે પણ સરકાર હસ્તકના પ્લોટ છે, આના ઉપર જે જે આસામીઓનો કબજો છે, આ આસામીઓને કલમ સિક્સટી વનના નોટિસ જે છે, આ આવનારા ઘણા દિવસોથી આપણે આ કામગીરી કરીએ છીએ, પાસ્ટ ઘણા દિવસોથી, અને લગભગ તેરસો અઠ્ઠાવન જેવા આસામીઓને આ નોટિસ આપવામાં આવ્યા હતા. પ્રથમ નોટિસ આપવામાં આવી હતી. આ પૈકી લગભગ ત્રણસો નેવું આસામીઓએ પોતાનું જવાબ જે છે, પોતાનું પઝેશન ઓક્યુપેશનના દાવા જે છે, આ મામલતદાર સમક્ષ કર્યા છે. રિમેનિંગ જે નવસો અડસઠ આસામીઓએ જે પોતાનો કોઈ પણ જવાબ રજૂ નહીં કર્યો, આની એક સેકન્ડ તકના ભાગરૂપે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. આ પૈકી પણ ફાઇવ સેવન્ટી એટ આસામીઓએ પોતાનો જવાબ રજૂ કર્યો છે. હવે રિમેનિંગ ત્રણસો નેવું જેવા જે આસામીઓ જે છે, આને હજુ પણ જવાબ રજૂ નહીં કર્યો, આની એક ત્રીજી નોટિસ પણ આપી છે, જેથી તમામ આસામીઓને પોતપોતાનો આ દાવો જે છે, આના જે પણ જમીનના રિલેટેડ આના હક છે, આને આ લોકો સમયસર આનો જવાબ રજૂ કરી છે, આની એક તક આપવામાં આવે છે. અને આ તમામને સાંભળ્યા પછી જે પછી કલમ સેક્શન બસો બેની નોટિસ ઇસ્યુ કરવામાં આવશે, જે પણ આસામીઓ પોતાનો કાયદેસરનો હક જે છે આ જમીન ઉપર પ્રસ્થાપિત નહીં કરે.